દોસ્તો, છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં વિવિધ સંપ્રદાયના સ્વામીઓનો વિવાદ સોશિયલ મીડિયા પર ઘેરાયેલો રહેતો હોય છે. ત્યારે ગઈકાલે માયાભાઈ આહિરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો હતો. દોસ્તો, આપણે જાણીએ છીએ ગુજરાતમાં વિવિધ સ્વામીઓનો વખતો વખત વિવાદોમાં ઘેરાયેલા રહેતા હોય છે. ત્યારે ગઈકાલે માયાભાઈ આહિરનો આ જે વિડીયો છે એ ખૂબ રોષથી ભરેલો હોય એવું લાગી રહ્યું હતું. ઘણા બધા સ્વામીઓ જે બફાટ કરતા હોય છે અને આ સ્વામીઓના લીધે જ આજે સ્વામીઓ અને સંપ્રદાયનું નામ પણ ખરાબ થતું હોય છે. ત્યારે દોસ્તો, માયાભાઈ આહિરે આ સ્વામિનારાયણ સંપ્રદાય તો નહીં પરંતુ સંપ્રદાયના જે સ્વામીઓ હોય છે એમને માપમાં રહેવા માટે સૂચન કર્યું છે અને આખરે આ તમામ વાતો વિશે એમણે શું કહ્યું છે આ તમામ બાબતો જાણવા માટે આજના વિડીયોમાં આપણે પ્રયત્ન કરીશું. માટે માયાભાઈ આહિર સાથે જોડાયેલી આ વાતો સોશિયલ મીડિયા પર જે વાયરલ થઈ છે ત્યારે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, માયાભાઈએ એવું કહ્યું હતું કે બાવન ગજની જે ધજા છે દ્વારકાધીશના મંદિર ઉપર ફરકે છે, બીજા કોઈ દેવની આટલી મોટી ધજા ન હોય. ત્યારે એમણે સાથે એ પણ કહ્યું હતું કે દ્વારકાધીશથી મોટું કોઈ ન હોઈ શકે, મહાદેવથી મોટું કોઈ હોઈ ન શકે. ત્યારે દ્વારકાધીશથી મોટું થવાની કોશિશ ના કરવા માટે કહ્યું છે અને સાથે એ પણ કહ્યું છે કે તમે વારંવાર આવી વસ્તુઓ કરતા રહ્યા છો. ત્યારે સ્વામીઓ વિશેનો જો વિવાદ સોશિયલ મીડિયા પર ઘેરાયેલો છે એના અનુસંધાનમાં માયાભાઈએ એ પણ કહ્યું હતું કે તમે વારંવાર આવી બફાટ કરતા રહો છો, આખરે તમે આવું લખી નાખ્યું છે, સાથે જાતે એવું લખી નાખ્યું છે અને એમના જે ઇતિહાસો ઊભા કર્યા છે અને ત્યારબાદ તમે બોલો છો, તમે જાણી જોઈને બોલો છો. આ વિવાદ જ્યારથી સોશિયલ મીડિયા પર વાયરલ વેગે ફેલાઈ રહ્યો છે ત્યારે દોસ્તો, તમને એવું જાણીને નવાઈ પણ લાગી છે. આખરે આ બાબતો જ્યારથી સોશિયલ મીડિયા પર ઘેરાયેલી છે, સ્વામીઓ વારંવાર બફાટનું કારણ બનતા હોય છે, ચર્ચા બનતા હોય છે. ત્યારે માયાભાઈ આહિરે એમ કહ્યું છે કે દ્વારકાધીશથી મોટું કોઈ હોય ન શકે, મહાદેવથી મોટું કોઈ ન હોઈ શકે અને એમને જ્યારે મોટું કરવાના, તમે સંપ્રદાયને મોટો કરવાના પ્રયત્નો કરી રહ્યા છો ત્યારે તમારે માપમાં રહેવું જોઈએ. દોસ્તો, માયાભાઈ આહિર વાત સાથે તમે કેટલા સહમત છો? તમારા વિચારો જો તમને ખબર હોય તો આ વાત વિશે કોમેન્ટ બોક્સમાં તમારો મત પણ આવકાર્ય છે. દોસ્તો, માયાભાઈ આહિર સાથે જોડાયેલી અનેક અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડવાની પ્રયત્ન કર્યો છે. સાથે આ વિવાદિત મુદ્દો જે છે સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાઈ રહ્યો છે અને એ બાબતે માયાભાઈએ જે નિવેદન આપ્યું છે એ નિવેદન પણ અમે આજના વિડીયોમાં તમારા સુધી પહોંચાડવાનો જે પ્રયત્ન કર્યો છે. માયાભાઈ આહિર હવે વિશ્વમાં ડાયરાઓ કરતા થયા છે. આજે આપણા ગુજરાતીઓ વિશ્વમાં જે વસે છે એ પણ આજે માયાભાઈને બોલાવે છે અને આજે એમના ડાયરાઓ છે આજે પણ ત્યાં પણ બેસવાની જગ્યા ન મળે. ભારતમાં જ્યારે એમના ડાયરાઓ હોય ત્યારે તો એમને જગ્યાઓ ન જ મળે, પરંતુ વિશ્વમાં પણ ન મળે. ત્યારે જ્યારે જ્યારે કલાકારોની વાત થાય છે અને દુનિયાના સૌથી જે એમ કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે ફેમસ કલાકારોમાં જેમનું નામ શુમાર છે એમાં માયાભાઈ આહિરને લઈને વખતો વખત જે પણ વિગતો વાયરલ થતી હોય છે સૌ લોકો એને જાણવા માટે આતુર હોય છે, કારણ કે ગુજરાતીઓ માટે ગૌરવ કહી શકાય. વિશ્વના દેશોમાં લોક ડાયરાઓ કરતા માયાભાઈ આહિર ગુજરાતીઓનું ગૌરવ છે. ત્યારે દોસ્તો, આપ આ ઘટના વિશે શું કહેવા માગો છો? એમના જીવન વિશે આપના વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
ત્યારે આ ગુજરાતનું ગૌરવ કે જેમણે ગુજરાત સહિત વિશ્વમાં અનેક દેશોમાં આપણા ગુજરાતીઓને ગૌરવ અપાવ્યું છે, કારણ કે હવે માત્ર ગુજરાતમાં કે ભારતમાં જ નહીં પરંતુ દોસ્તો હવે વિશ્વમાં વસતા ગુજરાતીઓ પણ માયાભાઈ આહિરના ડાયરાઓમાં એમ કહેવામાં આવે કે હાજર હોય છે અને માયાભાઈ આહિરના ડાયરાઓ વિશ્વમાં પણ હોય છે. દોસ્તો, માયાભાઈ આહિરના કયા જોક્સ સાંભળવા તમને ગમે છે? આખરે એમના જીવનની કઈ વાત તમે સૌથી વધારે પસંદ કરો છો? એમના જીવન અને એમના પરિવાર સાથે જોડાયેલી વાતો તો તમને ખબર જ હશે. શું આ વિવાદિત મુદ્દા વિશેની વાતો અને એમનો વિડીયો તમે જોયો છે? દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને માયાભાઈ આહિર સાથે જોડાયેલી કેટલીક અપડેટ્સ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. સાથે જણાવ્યું છે કે જે સંપ્રદાયને લગતા વિવાદો છે અને ખોટા જે ઇતિહાસો લખી નાખવામાં આવ્યા છે એ વાતો એ ભૂલી જવા માટે કહ્યું છે અને મોટા ન થઈ જવા માટે કહ્યું છે, કારણ કે દ્વારકાધીશથી મોટું આ દુનિયામાં કોઈ ન હોઈ શકે. દોસ્તો, માટે કોમેન્ટ બોક્સમાં જય શ્રી દ્વારકાધીશ અવશ્ય લખજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. તમારા દરેક ફ્રેન્ડ્સ સાથે શેર કરવાની જવાબદારી તમારી છે તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.